Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. કેમ છે બધાને?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કરો છો?
રવિવાર છે, આજનો કૃતિમાં મારો વારો. મહારાજ માટે બટાકા પૌવા બનાવું છું.
હમ.
ખાવા બટાકા પૌવા?
હા.
પ્રે કરી લીધી?
હા.
બાજુ જો ડિમ્પલ આંટી લોચો આપી ગયા છે, સુરતી લોચો. ટેસ્ટ કરી તો તને ભાવે છે? ખાધો લોચો તો ક્યારે?
હમ. હા, ઇન્ડિયા ગયા હતા ત્યારે ખાધો હતો.
તે લોચો છે અહીં બનાવ્યો છે ડિમ્પલ આંટીએ. ટ્રાય કરતો ટ્રાય કરતો લોચો. મારો તો ફેવરેટ છે લોચો.
ઓકે, હું ટ્રાય કરી.
સરસ મજાનો વઘાર તડકો થઈ ગયો છે. બટાકા ગરમ થઈ જાય ને એ રીતના
હા.
વઘાર કરીને બટાકા થોડાક બફાવા દેવાના. થોડાક સોફ્ટ બટાકા થઈ જાય ને પછી નાખી દેવાના પૌવા અંદર, હવે હલાવી નાખવાનું. પછી ઉપરથી લીંબુનો રસ નાખીને મિક્સ કરી દેવાનું એટલે બટાકા પૌવા રેડી. તારે બધું શીખવું પડશે ને ધીમે ધીમે હવે.
હા.
એવી રીતના તને એક એક આઈટમ શીખવાડે.
ઓકે.
બટાકા પૌવા શું કરો યાદ છે તને? શું કરવાનું પેલા?
પેલા તેલ નાખવાનું અને ગરમ થવા દેવાનું. એ કરો ને ત્યાં બટેકા અને પૌવા ઓલા હા, અને પછી એની અંદર જીરો નાખ નાખવાનું.
હમ ધોઈ નાખવાના. રાઈ, જીરું, આદુ, મરચી,
હમ.
તડકો માર્યો કહેવાય. શું કહેવાય?
તો હા,
વઘાર. વઘાર કર્યો કહેવાય.
પૌવા તો રેડી થઈ ગયા.
પૌવામાં કાંઈ નહીં, પૌવા ફટાફટ થઈ જાય. બટાકા બફાય ને એટલે ફટ કરતા રેડી પૌવા.
મહારાજને પહેલાં જમાડી દઈએ આપણે પૌવા, પછી આપણે નાસ્તો કરવા બેસી જઈએ.
હમ.
ઓકે,
હા, આ બ્લોગ એ શરૂ છે.
મહારાજ માટે ગરમા ગરમ સરસ મજાના બટાકા પૌવા રેડી થઈ ગયા છે. ચાલો મહારાજ જમવા નાસ્તો કરવા માટે. આમાં આમાં કોળી આપો.
આમાં ઓલા બ્રેડ પીડા હતા એ તે બનાવ્યા કે નથી બનાવ્યા? ખબર છે?
Good afternoon and welcome back to our channel again. આપણે અત્યારે બેડા એટલે આપણે અત્યારે કીધું રોજની ટેવ હોય એ પ્રમાણે જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો મહારાજનો થાળ રેડી થઈ ગયો છે. કૃષ્ણાબેને સરસ ભરેલ રીંગણાનું શાક, ભાખરી ને વઘારેલ ભાત ને કરી નાખ્યું છે. અને હિરલબેન રોટલા બનાવશે આપણી માટે. આપણે તો શું કહેવાય, દિવાળી છે, આપણે રાજાશાહી છે એટલે આપણે નથી કરવાનું આજ.
હમ
બે જ હોય હિરલબેન,
ગરમ આપું, ઠંડુ હાલશે?
બસ વાંધો નહીં, હાલશે.
તે ખાઈ લીધું?
ભાત ખાવશું તો મને એવું જેમ પાણી જેવું.
છાશ નો લીધી ને પાણી લીધું તે?
આજ સુધરી ગઈ, ભગવાન સુધરી ગઈ. આજ મને ઠોઠો ચાલુ છે એટલે નથી લીધું, નકર તો હું તો ગમે એવું બીમાર પડ્યો ને તો ખાવા પેલા જોઈએ.
મને તો મને હિરલબેન ની નવી ટ્રીક અરે મને મને નો જોઈએ, મારે ચોવીસ કલાક થઈ ગયા. કૃષ્ણ
તો ખાંડ જોઈએ.
કાલ પાંચ વાગે જમી તાર પાંચ વાગે પાંચ નહીં હજી હું ખાય સાત વાગે.
હું ખાવ હું ખાવ નહીં તો ઊભી ન થાવ એવું છે.
બતાવી મારી ટ્રીક. એટલે છે ને, મારી નણંદ
હું એ જ જોઉં છું હા કે વણેલ મને મેં કોઈ દી નથી વણેલ રોટલો, મેં કર્યો હિરલબેન.
મારી નણંદ છે ને એ આજે જ કહેતી હતી, મેં તલ નાખીને રોટલો કરે ને પાલક ને બધું નાખીને, તેમાં નણંદ કે કે મને બતાવીને તો લાઈને એમ હું કરું.
હમ મને એમ હતું વણા તો કેમ હશે, પણ લોટ એ પ્રમાણે રાખતા હશો એટલે વણાઈ જતો હશે.
ના ના, લોટ નો એવું કાંઈ નથી ભાભી, હાવ ઢીલો નહીં રાખવાનો, પણ આમ તમે લોટ ભભરાવો ને એટલે વણાઈ જાય છે.
ઓકે, નીચે
નીચે લોટ જરી ભભરાવો
નીચે ચોટે ને
કેટલો સરસ પાટલી જેવો છે તો એક મિનિટમાં કરી નાખ્યો એને.
એમ ફૂલશે હોતી.
ખવડાવ્યો ને
અરે એ આમ કરી નાખી દો તોય હાલે છે.
અને વળી લોટી જેવડો છો એવો નથી.
હા, ફૂલે હોય છે
આ ફૂલવા હોત ને મીડો રોટલી જેમ હશે જો આ ઓલી બાજુ તો એક બાજુ ફૂલવા હોત ને મીડો
કે છે ને,
ફૂલીને દડો છો.
ફૂલીને દડા થાય. આપણા એવું ખાવાનું હોય ભાખરી જેવું.
હમ અહીંયા મસાલો રોટલો છે તો આપણે એની અંદર ધાણા, મેથી, તલ, ઘીનું મોણ, ચટણી, મીઠું ને ચટણી નથી નાખવી, અજમા, મરી છે આપું.
ચટણી ની મરી હોય તો નાખીએ કે તો નાખી જો.
સરમિયા કે હિરલબેન, અમે આને શરદી થઈ ગઈ હોય ને તો ઈ બનાવી એટલે.
હમ હમ હા, એને શરમિયા કહેવાય. એમાં લસણ ને કાંદા નાખો, તમારે નથી નાખતા કે નહીં?
નાની ચપ્પુનું હોય કચ્ચા એમાં નહીં આવે.
નહીં આવે બે, આમને નાખ, આમ હાથમાં આપજે, હાથમાં.
ખાંગડી બાંગડી જોજો.
નહીં આવે, ભલે ને આ જ તારી ને વાંધો.
કાંઈ વાંધો, મારે હાલશે.
હા, હાલ. હાલો, રોટલો થઈ જશે હો.
એટલે મેં કીધું, એટલે જ મેં કીધું.
રોટલો થઈ ગયો, સારું છું. નિકુંજ આવ્યો છે ને ખાવો હોય તો.
હમ
ઈ તો ખાય.
એટલે કહું નિકુંજ આવ્યો છે તો વધારે હિરલબેન કરે છે તો કરી નાખે ને, એને તૈયાર કરી ત્યાં. ઓકે, આપણે રોટલો કરવી એમ જ પેલા મહળી નાખવાનો, આમ મહળાઈ જાય એટલે લોટ ખાલી હશે કે આવો લોટ રાખવાનો તો વણાઈ એવો હે ને.
હમ જરી કડક રાખવી ને તો વણાઈ જાય. હા.
અને તમે કયો એમ થોડોક આપણે રોટલીની જેમ લોટમાં પેલો કરતો જવાનો.
હમ
આપણે ચૂલે કરતા હશું તો વધારે મીઠા થતા હશે ઉનાળામાં વાત હવે.
હમ વણાલા એમ ફટાફટ ફટાફટ તો થાય હો.
હા, કેટલો ફટાફટ છે, પણ મહળવા વાળો સારો હોય ને તો થાય હો. આ નકર ઈ થાકી જાય ને. હવે તમારે કહળ હું મહળવું કહળવું જે કહેતા હોય બધા ઈ ઈ તમારે ઓલું હરખું કરવું પડે.
હા, એમ મહળવાનું છે, મહળવું છે. હમ
આ મસાલો રોટલો ખાવો હોય ને તો ઈ અડધો જ ખાય છે ભાઈ, તો આગળ આ સડી જાહે.
હા, તાર.
આ મસાલો બધો અંદર દેખાય એમ ને, કે લગાવેલું જ હતું એમાં આવ્યા ને રેવા તઈ જ તે.
શ્રીયંત્ર છે, શ્રીયંત્ર.
હાલો, thank you હિરલબેન For masala રોટલા.
Welcome.
માનસી,
ખાઈ લેજે દહીં સાથે આખારે.
I don't like it.
Hmm હા ભાઈ, તમને તો pizza
I don't like it.
I like it.
ને પાસ્તા, આપણે દેશી ખાવા વાળા નહીં.
I like it pizza, pasta.
No no, I don't like.
પાંચ વર્ષ માનસી પછી બધું ભાવવા મળશે.
બધું જ ભાવે.
ગળે ન ઉતરતા હોય ને ઈ શાકે ભાવી જાય.
સાચી વાત છે.
ઠંડી ને વરસાદ તો જો યાર, કેદી ઠંડી બંધ થાય. હાલો, જય સ્વામિનારાયણ,
ના બંધ થાય. ચાલો, બાય બાય, જય સ્વામિનારાયણ. ચલો, મિલેંગે કલ.
મિલેંગે. બધા મસાલા રોટલો ટ્રાય કરે છે.
આ તો થેપલા જેવો લાગે છે.
ભાઈ હો, થેપલાનો બધો મસાલો નાખ્યો છે ને એટલે તો તમારે હાટું ભાખરી નથી કરવી, રોજ રોટલા બનાવવા ચાલશે ને કે ગળે અટકશે?
હા,
તને એનું ભાઈવો કે આ એ હા હમ
બહુ મસ્ત છે.
મસ્ત લાગે છે આમ, ભરપૂર મસાલો નાખી નાખી નિરલ આંટીએ બનાવ્યો છે હે ને. ડિનર પછી ગોઠવાઈ ગયા છે ટીવી જોવા, પણ હાલો ટીવી સ્ટોપ કરો, આપણે રીવાબેનને લેવાના છે. રીવા ડી ક્યાં છે? હે હા, એ થોડો ડી કહેવાય એને, એને શું કહેવાય તે બતાવ્યું તેને.
આને શું કહેવાય?
G G for apple.
હે, G for apple થાય કે એ ફોર એપલ થાય?
A for
તને એમ ખબર પડી જાય. આગળ હું કહું ડોગ ક્યાં છે તો તું બતા ડોગ ક્યાં છે, તો ડોગ નથી યાદ રાખવાનું, ડી યાદ રાખવાનું છે.
આ વાળો.
ઈ શું છે?
C for cat.
હા, વેરી ગુડ. સી શું છે?
C.
બી ક્યાં? બી, એ, એ,
A અહીંયા.
આ આ
અ ક્યાં? અ, અ.
અહીંયા.
ગ.
અમાર રીવાબેન ને જો શીખવાડવાના છે, પણ હવે આવા ગોથા મરાય છે. આ કોણે કરી દીધું તને આવું? કોનો આઈડિયા છે?
દીદીએ.
કોણે બનાવી દીધું?
દીદીએ.
વાહ દીદી વાહ, thank you. દીદીને તે thank you કીધું? હે,
નહીં.
દીદીએ બનાવી દીધું તો દીદીને thank you ન કીધું?
હજી નથી કીધું.
તો ક્યારે કહેવાનું છે? હજી નથી કીધું તો કેતો
હમણાં. દીદી, thank you.
Welcome.
કેમ તે thank you કીધું દીદીને?
A B C D લખતી દીધી ને એટલે.
તો તે દીદી આટલી મહેનત કરી, હવે તું તો હા મેં મહેનત કરી. આમાં અ ક્યાં છે? અ,
આમ.
એ, અ.
અ.
A is for apple.
Very good. તો ધીમે ધીમે શીખતા રહેશે. તમારે બેને કેમ થયું? એટલે તમે કર્યા મલ્ટીપ્લાય ના એનું મંત્ર કે યાદ કરાવવાનું અમારે તમને? આખો દિવસની આજ રજા વહી ગઈ, ટીવી જોતા જ કઈક મમ્મી હુતા છે તો આપણે ટીવી જોઈ નાખી. મમ્મીને મજા ન હોય તો આપણે મજા કા
મેં મારું હોમવર્ક કરી લીધું હતું.
તારો ક્યાં અમારે વાત કરવી? આપણે કેવી ને એટલે જો ગોતવા મળશે બધું. આગળ પાંચ દાખલા ગણવાના હશે ને તોય ભી પડશે.
લો, લખી દો થોડું.
લાવો લખી દેવી થોડાક. ચલો તો હવે કાલે છોકરાઓને સ્કૂલ ચાલુ થઈ તો છોકરાઓને સુવા મોકલી દીધા. કૃષ્ણાને આશીષ જોબ પર જતા રહ્યા છે અને હવે આપણે જોવાની છે સિરીઝ, તો સારે જહાં સે અચ્છા. નિકુંજ અને આશીષે જોઈ તો કે કે મસ્ત સિરીઝ છે, તો આપણે વેબ સિરીઝ જોવાની છે. અને કોઈની એવી કમેન્ટ હતી કે ચેતનાબેન ભગવાનને ધરાવવાનું હોય તો જળ કહેવાય, પાણી નહીં. તો thank you so much. અમે પણ જળ કહીએ છીએ પણ ઘણીવાર પાણી પણ બોલાઈ જાય, તો મને કંઈ ખોટું લાગ્યું નથી, પણ અમારી ભૂલ સુધારવા બદલ thank you so much. અને જો આવી કોઈ સિરીઝ તમને પણ હોય કે જોવા જેવી છે તો પ્લીઝ મને કમેન્ટ કરજો, કેમ કે મને જોવી ગમે. મારે ત્રણ ચાર દિવસ જોબ હોય ને બે ત્રણ દિવસની રજા હોય તો હું પછી જોઈ નાખું આવી. તો કહે છે કે દેશની કંઈક સારી સિરીઝ છે જોવા જેવી, તો આપણે એ ચાલુ કરવાની છે. તો અને I hope આજે તમને આશીષની બટાટા પૌવાની રેસીપી, જો કે એ તો બધા બનાવતા જ હશે, પણ આજે એણે નિર્વાને શીખવાડ્યું સવારમાં કે કઈ રીતે બટાટા પૌવા બનાવાય, કેમ કે હવે નિર્વાને થોડું થોડું શીખવાડવું પડશે રસોઈ બનાવતા અને કામ બધું. અને હિરલબેનનો મસાલા રોટલો એટલો મસ્ત લાગતો હતો, થેપલા જેવો ટેસ્ટ આવતો હતો, કેમ કે ધાણા, મેથી, અજમા મેથી, સોરી અજમા, મરી, ઘી બધું નાખેલું હતું. તો તો તમે પણ ટ્રાય કરજો અને તમે પણ જો બીજી રીતે કોઈ બનાવતા હોય રોટલા તો અમને કમેન્ટ કરીને જણાવજો. તો ચલો, I hope આજે તમને મજા આવી હશે. હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.